શિવજી કેવા છે? તો કે આદ્યંત. મહાદેવ કેવા છે? તો કે આદિમાં પણ હતા અને અંતમાં પણ રહેવાના છે. જ્યારે જગત નહોતું ત્યારે પણ ભગવાન શિવ હતા અને જગત નહીં રહે ત્યારે પણ ભગવાન રહેવાના જ છે. એટલે આદ્યંત મંગલ મજાત સમાન ભાવ. આદિમાં પણ હતા અને અંતમાં પણ હતા, તો મધ્યમાં પણ ભગવાન છે જ. મધ્યમાં પણ ભગવાન છે જ. આદિમાં પણ હતા, અંતમાં પણ છે, તો મધ્યમાં પણ છે. એ મહાદેવ કેવા છે? સમાન ભાવ. આ શબ્દ ઉપર થોડું ધ્યાન રાખજો બહુ. હા, શિવ મહાપુરાણના મંગલાચરણનો બહુ સરસ મજાનો શબ્દ છે. શિવજી કેવા છે ભાઈ? તો કે સમાન ભાવ, બધાની ઉપર એક જેવો ભાવ રાખે છે. કોઈની ઉપર વધારે ને કોઈની ઉપર ઓછો એવું ને એવો. ગમે તેવો માણસ હોય, એક ખાલી લોટો ભરીને મહાદેવની ઉપર ચડાવી દે, એ યોગી હોય તો પણ એને ઈ જ ફળ મળે અને કોઈ ભોગી હોય તો એને ઈ જ ફળ મળે. સમાન ભાવ. બીજું, એ મહાદેવની પૂજા દેવો પણ કરે, માનવો પણ કરે અને દાનવો પણ કરે. મોટા ભાગના રાક્ષસો પણ જોજો તમે મહાદેવની ઉપાસના કરે છે. રાક્ષસો પણ મહાદેવની ઉપાસના કરે છે. અને સાહેબ, મહાદેવ એવા દયાળુ દેવ છે કે તમે એની ઉપાસના કરો એટલે મહાદેવ તરત ને તરત પ્રસન્ન થઈ જાય. એને એને પ્રસન્ન કરવા માટે બહુ જાજુ તપ કરવાની જરૂર નહીં હો. ખાલી એને વાણીમય પ્રેમથી એને લાડ લડાવો એટલે મહાદેવ તરત ને તરત રાજી થઈ જાય. એટલે અહીંયા શબ્દ વાપર્યો છે વાપર્યો છે સમાન ભાવ, બધાની ઉપર સમાન ભાવ. આદ્યંત મંગલ મજાત સમાન ભાવ, માર્યમ તમીસ મજરા મરમાત્મદેવમ. ભગવાન શિવજી કેવા છે? અજરાત્મ દેવ. અજરાત્મ એટલે તો કે જેનું કોઈ દી મૃત્યુ થવાનું નથી. મૃત્યુ કોનું થાય ભાઈ? તો કે જેનો જન્મ થાય ને એનું મૃત્યુ થાય. તો શિવજીનો જન્મ થયો છે? ક્યાંય એવું વાંચ્યું કે મહાદેવના માતાનું નામ સુશીલાબેન છે એમ? હે, ક્યાંય વાંચ્યું એવું? નહીં ને? તો શિવજી કેવા છે? તો કે અજન્મા છે. અજન્માનો લોકા. ભગવાન શિવજીને કોઈ માં નહીં, કોઈ બાપ નહીં. હા, ભગવાન શિવજી કેવા છે? તો કે સમાન ભાવ તો ખરા, પણ એના કોઈ માતા પિતા નથી. એ મહાદેવને કોઈ માતા પિતા નથી, એટલે શિવજી ચિહ્નના રૂપમાં છે, એટલા માટે જ લિંગના રૂપમાં છે. ઘણા લોકો આજે હોતે લિંગને છે ને બીજું સમજે છે. લિંગ એટલે કોઈ પુરુષનું કોઈ લિંગ નથી સાહેબ, માફ કરજો. કોઈ પુરુષનું જીનેન્દ્રિય લિંગનો અર્થ થાય ચિહ્ન. એ મહાદેવનું ચિહ્ન છે. કેવું ચિહ્ન છે? તો કે જ્યારે જગત નહોતું અને એ જગત નહોતું ત્યારે જે ભગવાન જે રૂપમાં હતા ને એ ચિહ્નમાં આપણે ભગવાનની પૂજા કરીએ છીએ. એટલા માટે જ આપણે ત્યાં જ્યોતિર્લિંગ શબ્દ છે. જ્યોતિનો અર્થ થાય પ્રકાશ. જ્યારે જગત નહોતું ને ત્યારે કેવલ ને કેવલ ભગવાન પ્રકાશના રૂપમાં હતા. તો અહીંયા લખેલું છે પંચાનનમ પ્રબલ પંચ વિનોદ શીલ. ભગવાનજી શિવ કેવા છે? તો કે પંચાનનમ. ભગવાન શિવજીને પાંચ મુખ છે. આપ સૌને ખબર હશે શિવજીને કેટલા મુખ છે? પાંચ મુખ છે. એટલા માટે ખાસ કહું, સાંભળજો, મહાદેવના મંદિરમાં તમે જાઓ ને એટલે એવું જરૂરી નથી કે સામે બેસીને જ પૂજા કરાય હો. મહાદેવની પાંચે બાજુ, ગમે તે બાજુમાંથી મહાદેવની તમે પૂજા કરી શકો. એ પાંચ ભગવાનના મુખ છે, એ કોઈ પણ મુખ ઉપર તમે ચડાવી શકો છો. તમે સામે બેસો તો પણ ભગવાનનું મુખ છે, આ બાજુ બેસો તો પણ ભગવાનનું મુખ છે, પાછળના સાઈડમાં બેસો. એક નિયમ ચોક્કસ છે કે ભગવાન શિવજીની જે જરાધારી જતી હોય ને, બને ત્યાં સુધી ત્યાં ન બેસવું જોઈએ, એનાથી થોડું દૂર રહેવું જોઈએ. એને પગ ન સ્પર્શ થાય એનું બહુ ધ્યાન રાખવું જોઈએ. મેં તો શિવ મહાપુરાણમાં ક્યાંય વાંચ્યું નથી, પણ કાશીના એક સંત પાસે એવું સાંભળેલું છે કે શિવજીની ઉપર તમે જળ ચડાવતા હોય અને અભિષેક કરેલું જલ જે નીકળતું હોય, હા, ઓલી ધારામાંથી, યોનીમાંથી જે નીકળતું હોય, પછી ઈ જો પગમાં લાગી જાય ને તો તમારા ને મારા કરેલા બધા પુણ્ય ક્ષય થઈ જાય છે. એટલે શું કરવાનું? તો કે અભિષેક થઈ જાય ને પછી ઈ જે જલ નીકળતું હોય ત્યાં ઈ જલ લઈને આંખે લગાવવું જોઈએ. પછી ઘણા લોકો પછી મુખમાં પધરાવે, એવું બધું કરવાનું ક્યાંય શાસ્ત્રમાં નથી લખ્યું, કારણ કે ઈ છે ને ચાંડાલનો ભાગ છે. તમે જે પણ પધરાવો ને એ બધું ચાંડાલનો ભાગ છે, ચાંડાલ ગ્રહણ કરે છે. એટલે આજે પણ શિવજીના મંદિરમાં એ મુખમાંથી દૂધ દહીં જે નીકળતું હોય ને, તો મંદિરની બહારના સાઈડમાં એક ગૌમુખ બનાવેલું હોય, કોઈક જગ્યાએ ચાંડાલ મૂકેલો હોય અને એની પ્રતિષ્ઠા કરવામાં આવે. એ બધો ભાગ કેનો છે? તો કે ચાંડાલનો ભાગ છે, શિવજી એને આપેલો ભાગ છે. એ તમારે મારે વાટકીમાં લઈને ઘેરે લઈ જવા નથી હો. હા, ઘણા લોકો હજી આવું ગાંડપણ બહુ કરે છે, આવું નથી કરવાનું, માફ કરજો. તો પંચાનનમ પ્રબલ પંચ વિનોદશીલ ભગવાન શિવજી કેવા છે? પંચાનનમ, પાંચ મુખવાળા છે. ભગવાનના જે પાંચ નામ છે ને, સદ્યો જાતમ પ્રપદ્યામી સદ્યો જાતાય વૈ નમઃ, અથવા તમારી ભાષામાં કહો તો શિવ મહિમ્ન સ્તોત્રમાં ભવ સર્વો રુદ્ર પશુપતિ રથોગ્ર સહ મહા તથા ભીમેશાન મિતિ યદભિધાનાષ્ટકમિદમ. આ જે પાંચ મુખ છે એ ભગવાન શિવજીના એક એક નામ છે, એમાં એક એક નામ પાડેલા છે. હજી મારે તમને ઘણી બધી વાત કેવી છે. પાંચ આ સાત દિવસમાં આપણે આ જ જાણવાનું છે. પ્રત્યેક શિવજીના અલગ અલગ નામ છે અને પ્રત્યેક મુખના અલગ અલગ નામ છે અને અલગ અલગ નામથી અલગ અલગ પૂજા થાય છે. અલગ અલગ દ્રવ્યથી ભગવાન શિવની પૂજા થાય છે. એક મુખ ઉપર ભગવાન શિવજીને બીલીપત્ર ચડાવ્યું હોય તો એક બાજુ ધતુરો ચડાવવો જોઈએ. શિવજીને તુલસીપત્ર ચડાવાય કે નહીં? ક્યાં લખ્યું ન ચડાવે? કયો તો હાલો. હા, ચડાવાય. હા, પંચવક્ત્ર પૂજા કરતા હોય ત્યારે મહાદેવને તુલસી પત્ર પણ ચડે છે. એ વિષ્ણુના રૂપમાં મહાદેવ છે. પાંચ મુખ છે ને, એમાં એક મુખ વિષ્ણુના રૂપમાં પણ છે, એમાં ખાસ તુલસી પત્ર પણ ચડાવવા જોઈએ. કોઈ એમનો વાત નથી કરતા, શિવ મહાપુરાણમાં જ છે અને બહુ આઘું જવાની જરૂર નથી. વિદ્યેશ્વર સંહિતા અત્યારે જે સંહિતા ચાલુ છે ને એમાં જ લખેલું છે. એટલે કોઈ પણ વ્યક્તિ એમ કહેતું હોય કે આ મહાદેવની લિંગ જે પ્રતિષ્ઠિત છે એની ઉપર તુલસી, તો એમ નહીં. પંચવક્ત્ર પૂજા થતી હોય ત્યારે જ મહાદેવને તુલસી પત્ર ચડે. તુલસી પત્ર ચડાવે એ જગ્યાએ મહાદેવને ખીર પણ ધરવામાં આવે. નકર મહાદેવના પ્રસાદમાં તો આપણે રુદ્રી અથવા સુખડી અથવા લાડવા ભગવાનને ધરાવીએ, માલપુવા. પંચવક્ત્ર પૂજામાં માલપુવા પણ મહાદેવને ધરવામાં આવે. તો મહાદેવનું અહીંયા સ્મરણ બતાવ્યું છે, પંચાનનમ પ્રબલ પંચ વિનોદશીલમ. ભગવાન શિવજી કેવા છે? તો કે વિનોદશીલમ. ચોવીસ કલાક ભગવાન શિવજી છે શીલવાન છે, એકદમ શાંત બેઠા છે. અને મહાદેવજી શાંત દુનિયામાં કોઈ નથી સાહેબ. આ મહાદેવજીનો તમે ફોટો જો, તમારા ઘરે મહાદેવ એટલા બધા શાંત, આફોડા ગમે હો, એટલું બધું સુંદર મજાનું શાંત સ્વરૂપ છે. આ મહાદેવને પ્રસન્ન કરવા માટે વ્યાસજી તમને ને મને એને કેન પ્રકારે એને ઉપાસના બતાવે છે. અને અહીંયા મંગલાચરણમાં લખેલું છે, પંચાનનમ પ્રબલ પંચ વિનોદશીલ સંભાવયે મનસી કર્મંબિકેશ.
મનસી શંકરમંબિકેશ.
એવા મહાદેવને અંબિકેશ્વર એટલે ભગવાન અંબિકાના, માં અંબિકાના પતિ એવા શિવજીને અમે બધા પ્રણામ કરીએ છીએ. આ મંગલાચરણનો અર્થ છે સાહેબ. કેવા છે શિવજી? તો કે જે આદિમાં પણ હતા, અંતમાં પણ રહેવાના, ઈ મહાદેવ. જે પાંચ મુખવાળા છે, જે સમાન ભાવ છે, આવા મહાદેવ છે. હવે આવા મહાદેવની કથા આપણે સાત દિવસ સુધી કરવાની છે. એ જેને આ મહાદેવની મૂર્તિ ગમી જાય એને બધાએ પ્રણામ કરવાનું છે. તમે કરશો? તો પેલા હું બોલું, પછી તમે બધા બોલજો. બોલશો ને? સંભાવયે મનસી કરમંબિકેશ.
સંભાવયે મનસી શંકરમંબિકેશ.
સંભાવયે મનસી કરમંબિકેશ.
સંભાવયે મનસી શંકરમંબિકેશ.
આ મહાદેવને અમે બધા પ્રણામ કરીએ છીએ. કેવી રીતના પ્રણામ કરીએ છીએ? તો કે મનથી, મનસી શંકર અંબિકેશમ, અમે અમારા મનથી ભગવાનને પ્રણામ કરીએ છીએ.